મારું નામ કેયુર ત્રવાડી છે અને હું અહીંયા sarkhej ગામનો વતની છું. અહીંયા લગભગ 100 વર્ષથી પૌરાણિક ગરબાઓ ચાલી રહ્યા છે. અહીંયા આગળની મહત્વતા એ છે કે સાતમ ને આઠમે અમે માતાજીની ગરબીને એના સ્વરૂપમાં ઢાળી દઈએ છીએ. જેમ કે માતાજીનું મુખ, એના વસ્ત્રો, એના આભૂષણો, એનો શૃંગાર કરીએ છીએ. અને સાતમ આઠમનું મહત્વ એવું છે કે અહીંયા ગામમાંથી ભલે ગમે તેવો માણસ હશે, અહીંયાથી ગામમાં ઘર ખાલી કરીને બહાર રહેવા ગયો હશે, પણ તેમ છતાં એ સાતમ આઠમે અહીંયા આવે છે અને માતાજીની આરાધના કરે છે. બીજી મહત્વની વાત એવી છે કે અહીંયા જેટલા પણ લોકો વગાડે છે, ગાય છે, એ કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં શીખવા નથી ગયા. વર્ષો પરંપરાગત, જેમ કે પાર્શ્વભાઈએ કીધું એમ કે નટુ દાદા પહેલાં ગવડાવતા હતા, ત્યાર પછી બિંદેશ કાકા, અને એમનું જોઈ જોઈને અમે છોકરાઓ શીખ્યા અને હવે અમારી પાછળ પણ અમારી પેઢી તૈયાર થઈ રહી છે. બહાર જે પણ તમે શણગાર જુઓ છો, જે ડેકોરેશન જુઓ છો, એ કોઈ પ્રોફેશનલ માણસને બોલાવીને કરાયેલું નથી. એ અમારા છોકરાઓએ, ખરવાડ યુવક મિત્ર મંડળના છોકરાઓએ સતત 3 રાતની ઉજાગરા કરી આ ડેકોરેશનનું ભાર સંભાળ્યો હતો. આ ડેકોરેશન કરતા હતા. મેક્સિમમ લોકો અહીંયા આગળ નોકરિયાત છે. રાત્રે અઢી અઢી, ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ વાગ્યા સુધી ગરબા ગાય, ગવડાવે અને ત્યારબાદ એવું પોતાના કર્મ માટે જતા હોય છે. એ પણ જરૂરી હોય છે. અને સૌથી મહત્વની વાત એ છે કે આ એકદમ જૂની ગરબી છે, પૌરાણિક ગરબી છે. નોમે અહીંયા આગળ આજુબાજુની બીજી 3 ગરબીઓ ભેગી થાય છે અને એ સાથે જ પૌરાણિક ગરબા સાથે અમે માતાજીને વળાવીએ છીએ.